અમદાવાદ રાજકોટ હાઈવે બગોદરા ટોલ નાકાની બાજુમાં શક્તિ ટી સ્ટોલ આવેલી છે. સામેની સાઈડે ચા પાણી કરવાવાળા ભયાનક સ્થિતિમાં ગાડીઓ પાર્ક કરીને હાઈવે ઉપર ચા પાણી કરવા જતા રહે છે. બગોદરા પોલીસ સ્ટેશનમાં વારંવાર જાણ કરવા છતાં આનો કોઈ નિકાલ આવ્યો નથી. આમાં કોઈ ભયાનક અકસ્માત થાય તો એનું જવાબદાર કોણ? ત્યાંના સ્થાનિક લોકો ગાડીવાળાને કહેવા જાય છે તો સ્થાનિક લોકો ઉપર એવું કહેવામાં આવે છે કે ટેક્સ અમે ભરીએ છીએ, અમે ગમે ત્યાં પાર્ક કરી શકીએ, અમારા બાપનો રોડ છે. ત્યાંના સ્થાનિક લોકો શક્તિ ટી સ્ટોલવાળાને કહેવા જાય છે તો શક્તિ ટી સ્ટોલવાળો ભાઈ એવો જવાબ આપે છે કે ગાડીવાળા ટેક્સ ભરે છે, ગમે ત્યાં પાર્ક કરી શકે, આરટીઓવાળા ટોલગેટ ઉપર ઊભા હોય છે, પણ અહીંયા કોઈ ધ્યાન આપતું નથી. અહીંયા ભયાનક અકસ્માત થશે પછી જ તંત્રોની આંખો ઉઘડશે. રિપોર્ટર કાલુભાઈ ગોહિલ, બગોદરા.